ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતા બાદ અંજારમાં તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરની સફળતા દ્વારા મા ભારતીને તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે, એ ગૌરવને વધાવવા માટે અંજાર મધ્યે ગંગાનાકા પાંજરાપોળ પાસેથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતાની આરતી બાદ કરવામાં આવી, જેમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, સચ્ચિદાનંદ મંદિર મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, સરહદ ડેરી ચેરમેન વલમજીભાઈ હુંબલ, અંજાર પ્રાંત અધિકારી ચૌધરી સાહેબ, દીપકભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, શાસક પક્ષ નેતા નિલેશગીરી ગોસ્વામી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, અંજાર વિભાગ ડીવાયએસપી મુકેશ ચૌધરી, અંજાર પીઆઈ એ.આર. ગોહિલ, વિવિધ સમાજો, અનેક સંસ્થાઓ, શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને શહેરના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાનું પાંજરાપોળથી પ્રસ્થાન થઈ ગંગાનાકા ગેટ, 12 મીટર રોડ થઈ શહેરની પરિક્રમા કરી પંડિત દીનદયાળ ઉપાધ્યાય પ્રતિમા પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રાનું આયોજન અંજાર નગરપાલિકા પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, પોલીસ વિભાગ સહિત વહીવટીતંત્ર અને અંજારના વિવિધ સમાજો દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
પહેલગામમાં નિર્દોષ નાગરિકોની જે રીતે હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી અને એના જવાબરૂપ દેશના નાગરિકોને શાંતિ અને સલામતી આપવા માટે ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા, સાહસ અને ઉત્સાહનું જે વાતાવરણ સર્જ્યું, એને પરિણામે સમગ્ર વિશ્વમાં ભારત આતંકવાદી પ્રવૃત્તિને ખતમ કરવા માટે કેટલું કૃત નિશ્ચય છે, એટલું દેશના લોકોની સાથે સાથે સમગ્ર વિશ્વના લોકોને પણ એનાથી પરિચય થયો. આજના તિરંગા યાત્રાના માધ્યમથી દેશના તમામ નાગરિકો દ્વારા ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા અને સાહસનું ઉદાહરણ આપ્યું છે, સરકારના વડા તરીકે પણ આદરણીય મોદી સાહેબે જે રીતે લશ્કરને માર્ગદર્શન આપ્યું છે, સમગ્ર ભારતવાસી એના માટે ગૌરવની લાગણી અનુભવે છે અને એ ગૌરવની લાગણી ભારતીય લશ્કર પ્રત્યે નાગરિકની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન થયું છે, એ જ રીતે આજે અંજાર મુકામે તમામ લોકોની લાગણી સાથે, ભાવના સાથે, ઉત્સાહ સાથે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.